સુરતમાં ભર ઉનાળે રોગચાળો ભય સતાવી રહ્યો છે, ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં ચૌદ વર્ષના કિશોર આદિત્ય ગોપાલ ચૌધરીનું તાવમાં સંપાડ્યા બાદ મોત નીપજ્યું હતું. ત્રણ દિવસથી ઘર નજીક દવાખાને કિશોરની તાવની દવા લેવાતી હતી. પરિવારે જણાવ્યું હતું કે ખાનગી દવાઓનો ડોક્ટર કહેતો હતો બે દિવસ દવા લો, સારું થઈ જશે, પરંતુ આજે અચાનક આદિત્યને ઉલટીઓ શરૂ થઈ જતા મકાન માલિકે તાત્કાલિક એકસો આઠને બોલાવી હતી અને એકસો આઠમાં આદિત્યને સિવિલ લેવતા મૃત જાહેર કરાયો હતો. બે બહેનોના એકને એક ભાઈનું તાવમાં મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે. પરિવારના માસૂમ કિશોરનો મૃતદેહ મોપેડ પર ઘરે લઈ ગયા હતા. જો કે પરિવાર અઢાર કલાક બાદ દીકરાનો મૃતદેહ લઈને પરત સિવિલ હોસ્પિટલ આવ્યો હતો અને મૃતદેહ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં મૂક્યો હતો. પરિવારને પોલીસ અને પાલિકા કર્મીઓ દ્વારા સમજાવ્યા બાદ મૃતદેહ લઈને સિવિલ આવ્યા હતા. પરિવારને દીકરો જીવિત હોવાની માની પરત લઈ ગયા હતા. પરિવાર મૃતદેહ ઘરે લઈ જવાને કોઈ ખબર ન હોવાનું અને ભૂલ હોવાની કબૂલાત કરી હતી.
Vrindavan society sir.
क्या घटना, ये क्या, ये बच्चे का नाम क्या है?
आदित्य।
इसकी उम्र?
चौदह साल।
क्या हुआ था बच्चे को?
बुखार सर तीन दिन से था।
ओके, फिर क्या हुआ?
बुखार तो आजू बाजू दिखाए तो ठीक था। उसके ये वृंदावन सोसाइटी के बाजू में।
ये कौन सी जगह पे दिखाया था? भेस्तान कौन है?
भेस्तान तीन रास्ता।
वहाँ कोई हॉस्पिटल है?
नहीं, क्लिनिक है सर।
क्लिनिक। फिर तीन दिन के बाद आज बच्चे का ये हो गया।
हाँ, एकाएक बोली तोली बंद हो गया सर।
ये कौन सी क्लास में पढ़ता था?
ये सिक्स में, सेवन सेवन सर।
इसके इसके पापा का नाम क्या है?
गोपाल चौधरी।
क्या काम करते हैं?
केमिकल में सर।
इसके टोटल कितने बच्चे गोपाल भाई?
तीन।
ये बड़ा आदित्य के छोटा?
छोटा है सर।
अभी आप सिविल हॉस्पिटल लेके आए हो?
हाँ सर, हाँ सर।
मैं क्या बोला डॉक्टर ने? डेट?
हाँ, बोला डेथ हो गया। डॉक्टर कहाँ कुछ चेक चाक किए सर।